Start recording.
આજે 5 સપ્ટેમ્બર અને 5 સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન. આજે તો રજા છે, બાકી આપણે બધા એ સ્ટેજ પરથી પસાર થઈ રહ્યા છીએ. વિદ્યાર્થી આજના દિવસે શિક્ષક બને છે અને શિક્ષક છે એ જુએ છે અમે આખા દિવસ દરમિયાન જે ભણાવ્યું છે એમાંથી કેટલું ગળે ઉતર્યું, એને આપણને એક મજા લેવાનો મોકો મળે છે. ખરેખર સાચા અર્થમાં શિક્ષક એટલે શું? ચાલો આપણે જોઈએ. શિક્ષક એટલે શી એટલે શિસ્ત, ક્ષ એટલે ક્ષમા, ક એટલે કરુણા. શિસ્તવાદી, ક્ષમાવાન અને કરુણામય શિક્ષક હોય છે. શિક્ષક એક સળગતી મીણબત્તી જેવા હોય છે. મીણબત્તી બળે અને આપણને પ્રકાશ આપે, એ જ રીતે આપણે જ્યારે સ્કૂલમાં પ્રવેશ લઈએ ને ત્યારે તો એકદમ કોરી પાટી જેવા હોઈએ, પરંતુ શિક્ષક છે એ આપણને ખૂબ, જેમ કુંભાર માટલામાં તૈયાર કરતી વખતે વારંવાર ટપારીને, એ રીતે ટપારી ટપારીને જે કાંઈ શામ દામ દંડ આપીને આપણને ભણાવે છે. ખૂબ શ્રમ પડે છે અને એક આદર્શ અને હોશિયાર વિદ્યાર્થી તરીકે આપણા જીવનનું ઘડતર કરે છે. તો આજના દિવસે આવા દરેક શિક્ષકને મારા તરફથી પ્રણામ અને સલામ. આજનો દિવસ આપણા શિક્ષકોને આપીએ. જે લોકો રૂબરૂ શિક્ષકોને મળે છે, પ્રણામ કરે, શિક્ષકની પૂજા કરે, પરંતુ જે લોકો આજે દૂર છે, શિક્ષકોથી ભણીને દૂર થયા છે, એવા લોકો આજે ફોન કરીને અને મનોમન આ રીતે શિક્ષકને યાદ કરી અને શિક્ષકનો દિલથી આભાર માનજો અને ફોન કરજો અને વિડીયો કોલમાં એમના આશીર્વાદ લેજો.